ગુજરાતભરમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરવાની માંગ સાથે 13 ઓગસ્ટ 2025ના રોજ વડોદરા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સામાજિક આગેવાનોના જણાવ્યા અનુસાર, હાલ ગુજરાતમાં યુવા કામદારોનું કોન્ટ્રાક્ટ સિસ્ટમ હેઠળ શોષણ થઈ રહ્યું છે. તેમણે માંગ કરી કે પ્રાઇવેટ સેક્ટરની કંપનીઓ અને સંસ્થાઓ દ્વારા સીધી ભરતી પ્રક્રિયા અપનાવવામાં આવે, જેથી કામદારોનું શોષણ બંધ થાય અને તેમને આજીવન રોજગાર મળે. આ મુદ્દે કામદારોને યોગ્ય ન્યાય મળે તે હેતુસર વડોદરા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી. આ અંગે સામાજિક આગેવાનો Kanchan Parmar, Kamlesh Parmar અને મહેશ સોલંકીએ વિગતવાર માહિતી આપી.
બંધ કરો. યુવાનું શોષણ બંધ કરો. યુવાઓનું શોષણ બંધ કરો. કામદારોનું શોષણ બંધ કરો. કામદારોનું શોષણ બંધ કરો. કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો. Contract system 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 બંધ કરો. યુવા એમ તો આપી લખી ત્યાં લખી નથી, ત્યાંથી કઈ મોકલો.
કેટલા પીએની પાસે જવાનું છે મારે?
કેટલી વાર જગ્યાએ જવાનું?
કલેક્ટરને મળવા તમે બેસવા માટે થોડા આવ્યા છે.
અને એ સોલ્વ કરવાનો તેમને કહી દઈએ, એમના તાબાનું કામ જ નહીં, આ કલેક્ટરના તાબાનું કામ છે. તો ચલો ડેપ્યુટી કલેક્ટર સુધી વાત કરાવો.
ભાઈ, અહીંયા આવી ગયા અમે બધી જગ્યાએ.
આખા ગુજરાતમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરી શકશે, કરી શકશે, રજૂઆત થશે.
ચાલો ને.
સાહેબને આપવાનું છે એટલે પાંચ જ જણા આવ્યા છે. 500 જણ આવીએ તો પછી ચીફ મિનિસ્ટર સાહેબ પાસે જવાના. તમે સાહેબ જોડે વાત કરાવડો, ચિઠ્ઠી લખીને મોકલાડો.
તમે અંદર મોકલો ચિઠ્ઠી, કાં તો હમણાં.
કઈ નહીં, વાંધો નહીં, હવે વેઇટ કરીશું બીજું.
ચાલુ મીટિંગમાં આપી શકાય એવું કઈ નથી.
2 મિનિટનો તો સવાલ હોય, સાહેબને અમારી રજૂઆત કરવાની, કલાકો તો હોય ને.
અમારે 5 મિનિટની રજૂઆત હોય, અમારે ક્યાં
એવી મીટિંગો અમને શું
કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા માટેનું આવેદન છે.
કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરો,
આવેદન પત્ર છે.
કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરો.
મને કહો ભાઈ.
વડોદરા શહેરમાં આજરોજ અમે કલેક્ટર સાહેબશ્રીને એક લિખિતમાં, મૌખિકમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં, અલગ અલગ જે જિલ્લા ક્ષેત્ર પર પણ તમે જોશો કે દરેક કંપનીઓમાં કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરવામાં આવી છે. સાથે સાથે સરકારી કચેરીઓમાં પણ તમે જોશો કે નર્મદા ભુવન છે, કુબેર ભવન છે, સાથે વડોદરા મહાનગરપાલિકા હોય, સાથે અનેક રીતે જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટ પ્રથા પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહી છે, જેના કારણે જે કામદારો હોય છે, ઘણા કામદારો કર્મચારીઓના જ્યારે મૃત્યુ થતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરો હાથ અદ્ધર કરી દેતા હોય છે. ખાલી ઓનલી જે કહેવાય છે કે એમને જે પીએફ આપતો હોય છે, ઈએસઆઈ આવતો હોય છે, ફલાણું આવતો હોય છે, ઢીકણું આવતું હોય છે, બસ આ જ સેવાનો લાભ મળતો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ વર્કર પોતાના જે પરિવારને ગુજરાન ચલાવવા માટે જે પોતે મહેનત રાત દિવસ મહેનત કરતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરો પોતાનું મનમરજી કરીને શોષણ કરતા હોય છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે આ જેટલા પણ કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરવામાં આવી છે તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, કારણ કે હાલમાં પણ તમે જોશો કે કેટલીક જગ્યાઓ પર જે લોકો કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે ત્યારે એ કર્મચારીઓને પગાર ઓનલી 12,000, 8,000, 7,000 રૂપિયા જે પગાર આપવામાં આવતો હોય છે. લેબર કમિશનર પણ પોતે જાણતા હોય છે, છતાં પણ જે કહેવાય છે કે કર્મચારીઓના વારે કોઈ આવતું નથી. ત્યારે આજે અમે તમામ સામાજિક કાર્યકરો એક મંચ પર એક સાથે આજે કલેક્ટર સાહેબનું ધ્યાન દોર્યું છે અને આવનારા દિવસોમાં જો અમારી માંગણી સંતોષાય નહીં તો દર સોમવારે અમે એક નિયમ કર્યો છે, અમે એક ટેક લીધી છે કે જ્યાં સુધી આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાગુ બંધ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ અમારું જે અડગ આંદોલન ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં તમામ કર્મચારીઓને પણ એક સાથે એક મંચ પર લાવીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી અમે ખાસ કરીને ચીમકી પણ આપી છે. એટલે આવનારા દિવસોમાં ખાસ કરીને જે પણ આ કોન્ટ્રાક્ટરોને જે નાબૂદ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટ પ્રથા સિસ્ટમ જ જે બંધ કરવામાં આવે તેવી માંગ સાથે આજે રજૂઆત કરી છે.
આજે આપણે શું રજૂઆત લઈને આવ્યો?
આજે અમે વડોદરા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે ગુજરાતભરમાં જે કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે લાખો કામદારોનું શોષણ થાય છે અને આજનો યુવા એ માત્ર કંપનીઓને હવે એ મળી ગયું છે કે મિનિમમ વેજીસ, મિનિમમ વેજીસ. આ મિનિમમ વેજીસ પણ કેટલો ટાઈમ? તમે શરૂઆતથી કોઈ પણ માણસ નોકરી જાય તો એને 482 રૂપિયા જે સરકારી રેટ છે એ એને મળવો જોઈએ, એ કંપની આપે. પછી વરસ, 2 વરસ, 5 વરસ પગાર વધવો જોઈએ કે ઘટવો જોઈએ? આ તો બસ એક જ સ્થિતિની અંદર આ માણસ કામ કર્યા કરે, ન એના બીજા કોઈ અન્ય લાભો મળે. અને પેલો જેમ આપણી કહેવત હતી કે ભાઈ ગયડો ઘોડો થાય એટલે પછી એને જંગલમાં છોડી દેવાનો, એટલે 15-20 વર્ષ માણસ કામ કરે અને પછી કોન્ટ્રાક્ટ વાળા એવું કે હવે કાલથી તમે ના આવતા ભાઈ, તમારી જરૂર નથી. તો આ માણસ કઈ પદ્ધતિમાં કામ કરે? માણસ પોતાના પરિવાર સાથે કેવી રીતે જીવે? એટલે અમારી એક રજૂઆત છે કે ડાયરેક્ટ કંપનીની અંદર જ ભરતી થાય. જે કંઈક પ્રાઇવેટ સેક્ટરો છે જેમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમો, ગવર્મેન્ટમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમો આવી ગઈ, આ સમગ્ર રીતે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ થાય એવી અમે માંગ કરી છે અને અમે આ માંગ પર અડગ છે. દર સોમવારે અમે જિલ્લા કલેક્ટરને કાગળ લઈને આવીશું અને દર સોમવારે અમે કાગળ એમના ટેબલ પર મૂકીશું અને કહીશું કે તમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ માટે હવે કઈ કઈ જગ્યાએ આ કાગળ મોકલ્યું છે અને કેટલી હદે આની કામગીરી શરૂ થઈ છે, એનો પણ અમે જવાબ માંગીશું. તમે જુઓ કે ટીઆરપી જવાનો વડોદરાની અંદર 300 રૂપિયા હાજરી છે સાહેબ, આખો દિવસ તાપ તડકામાં ઊભા રહે છે. સફાઈ કામદારોની હાલત જુઓ તમે, રોડ રસ્તાની ઉપર સિક્યુરિટી જો ઊભા રહે છે, એ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટરો જુઓ તમે, આજે એવા સિક્યુરિટી છે 7-7, 8-8 હજારમાં કામ કરે છે. અમારી પાસેના પુરાવા દાખલા છે. એટલે લોકોનું શોષણ થાય છે અને આ કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે અનેક લોકો જે કહેવાય કે પોતાનું ઘર, પરિવાર, બાળકો સારી રીતે ભણાવી નથી શકતા, છેલ્લે આત્મહત્યા સુધી પણ લોકો કરી લે છે. કરજો વધી જાય, દેવું વધી જાય, શું કરે? તો અમે એક માંગ લઈને આવ્યા હતા.